નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, આપણા મોઢાના જે દાંત છે, દાંત અને એની અંદર મોઢાની અંદર આવેલા જે પેઢા છે, તો આ દાંત અને પેઢાની જે સામાન્ય સમસ્યા હોય છે, આ સમસ્યાને ઘરેથી કઈ રીતે મટાડી શકાય એનો એક સારામાં સારો દેશી આયુર્વેદિક પ્રયોગ છે. દાંતની અંદર થતો સામાન્ય દુખાવો તેમજ દાંત છે એ નબળા પડી ગયા હોય અથવા દાંત જે છે એના મૂળ અને ખાસ કરીને પેઢા નબળા પડી ગયા હોય, જેને કારણે ઘણા લોકોને વારંવાર પેઢું છે એ ચડી જતું હોય, ચડી જતું હોય એટલે કે પેઢું છે એ ફૂલી જતું હોય છે અને એને લીધે એમાં દર્દ, દુખાવો થતો હોય છે. ઘણા લોકોને દાંત છે એની અંદર એટલી સેન્સિટિવિટી હોય છે કે કોઈ પણ વસ્તુ થોડી પણ વસ્તુ થોડી પણ ગળી એટલે કે મીઠી વસ્તુ ખાય અથવા સહેજ પણ ઠંડી વસ્તુ અથવા સહેજ ખાટી વસ્તુ ખાય ને ત્યારે દાંતની અંદર એટલી ઝંઝનાટી આવે છે કે વાત ન પૂછો. એટલે કે દાંત દેશી ભાષામાં કહીએ ને કે દાંત છે એ કળવા લાગે છે, કળતા હોય છે દાંત, આવું દેશી ભાષામાં કહેતા હોય છે. હવે દાંતની આ જે સમસ્યા છે એ સિવાય દાંત અને દાઢની અંદર થતો સામાન્ય દુખાવો, પ્રાથમિક સ્ટેજમાં જ્યારે દુખાવો હોય છે, જે સામાન્ય સમસ્યા હોય છે, દાંતમાં દુખાવો, દાઢમાં દુખાવો, પેઢામાં દુખાવો, પેઢું ચડી જવું અથવા દાંતના મૂળ નબળા પડી ગયા હોય, તો આવા લોકો ધ્યાનથી સમજી લેજો. એક સરસ મજાનો પ્રયોગ બતાવું. પ્રયોગ બતાવું છું એની પહેલાં એ કહી દઉં મિત્રો કે એ બે વનસ્પતિ એવી છે કે એનું દાંતણ ખાલી ચાલુ કરી દો ને તો પણ આવી જે સામાન્ય સમસ્યાઓ હોય છે ને ધીમે ધીમે સાવ દૂર થઈ જાય છે. બને ત્યાં સુધી આવી કોઈ સમસ્યા હોય ને બને ત્યાં સુધી વધારે પડતું ઠંડુ અને વધારે પડતું ગરમ છે એ ખોરાક ખાવો નહીં. કેમ કે વધારે ગરમ ખાવ અથવા વધારે પડતો ઠંડો ખાવ અથવા વધારે પડતો ખાટો, જેમ કે આંબલીના કાતરાને આવું ખાવ ને ત્યારે પણ દાંતમાં આવું થતું હોય છે. એટલે આવી સમસ્યા હોય તો આવું ખાવાનું થોડા દિવસ બંધ કરી દેવાનું. પ્રયોગ બતાવું એ પહેલાં બે વનસ્પતિના નામ કહી દઉં તો એક છે કરંજ. કરંજ એટલે દેશી ભાષામાં કણજી કહીએ છીએ. આ કણજીનું દાંત દાંતણ જે છે એ ખૂબ જ ઇફેક્ટિવ છે દાંતની સમસ્યામાં, પેઢાની સમસ્યામાં, દાંતની નાની મોટી ઘણી સમસ્યામાં. તેમજ બીજું દાંતણ છે વડની વડવાઈનું દાંતણ. આ વડવાઈનું દાંતણ જે છે ને એ પણ મિત્રો એક પ્રકારનું એક રામબાણ દેશી ઔષધિ છે દાંત માટે. એટલે દાંતની સમસ્યામાં આ બે વનસ્પતિમાંથી જે વનસ્પતિ તમને જે સારી લાગે એનું જો તમને તમારી નજીકમાં ઉપલબ્ધ હોય તો એનું દાંતણ ચાલુ કરી દેવું, ટૂથપેસ્ટ તો બંધ જ કરી દેવી. હવે મિત્રો જે પ્રયોગની વાત કરું છું, પ્રયોગમાં ત્રણ ચાર વસ્તુ લેવાની છે. એમાં એક તો છે લીમડાનો પાવડર. લીમડાનો પાનનો જે પાવડર હોય છે દેશી ઓસડિયાની દુકાનેથી મળી જાય, અથવા તમે ઘરે પણ લીમડાના પાન સૂકવી એનો પાવડર બનાવી શકો. એક ચમચી લીમડાના પાનનો પાવડર, એક ચમચી લવિંગનો પાવડર. લવિંગ જે છે ને લવિંગ લવિંગ છે એ દાંતની સમસ્યાઓમાં ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. તમે તમારી પાસે કાંઈ ન હોય ને લવિંગનું તેલ હોય ને દાંત કે દાંત દુખતી હોય તો થોડી વાર દાંત કે દાંત ઉપર પોતું મૂકો ને લવિંગના તેલનું, તો પણ એમાં તાત્કાલિક રાહત થઈ જાય છે. અથવા પેઠા ચડ્યા હોય તો એની ઉપર લવિંગવાળું આંગળી ઉપર સહેજ લવિંગનું તેલ લઈ અને સહેજ સહેજ હળવા હાથે મસાજ કરો તો પણ એમાં રાહત થઈ જાય છે. એટલે લવિંગનો પાવડર લેવાનો છે એક ચમચી જેટલો. ટૂંકમાં બધી જે વસ્તુ બે ત્રણ બતાવું છું એ બધી વસ્તુ સરખી માત્રામાં લેવાની છે. લવિંગનો પાવડર લેવાનો છે, ત્યાર પછી લેવાની છે હળદર લેવાની છે. લીમડો છે ને લીમડો, લીમડાની અંદર જે કડવો ગુણ છે, જે દાંતની અંદર સામાન્ય બેક્ટેરિયા હોય, જે નુકસાનકારક બેક્ટેરિયા હોય, સામાન્ય જીવાત હોય તો એને નાશ કરે છે. એ સિવાય હળદર છે, હળદર તો એ હળદર છે એ પેઢાની અંદર રહેલા સોજાને દૂર કરવાનું કામ કરે છે. એટલે બીજી વસ્તુ હળદર લેવાની છે. ત્યાર પછી લેવાનું છે મિત્રો સિંધવ મીઠું, એટલે કે સિંધા લૂણ દેશી ભાષામાં કહીએ તો સિંધવ મીઠું અને હળદરનો જે ગુણ છે કે દાંતની અંદર રહેલા સોજાને ઓછા કરે છે, તેમજ પેઢાનું સોજાને ઓછા કરે છે. ખાસ કરીને જે પેઢું સડી ગયું હોય તો એની ઉપર તમારી પાસે કાંઈ ન હોય, તાત્કાલિક તમે ખાલી સિંધવ મીઠું છે એનો એકદમ ઝીણો પાવડર છે એ પેઢા ઉપર સહેજ સહેજ હળવા હાથે ઘસો ને તો પણ પેઢું જે સડી ગયું હોય, પેઢામાં સોજો હોય એમાં રાહત થઈ જાય છે. એટલે ચાર વસ્તુ લેવાની છે. અને જે લોકોને જો દાંત વધારે પડતા કાળા પડી ગયા હોય તો આ પ્રયોગની સાથે સાથે આની અંદર બેકિંગ સોડા પણ ઉમેરી શકાય છે. બેકિંગ સોડાનું કામ એ છે કે દાંત છે એને સફેદ કરવાનું કામ કરશે, વધારે કાળા પડી ગયા હોય તો. બાકી બેકિંગ સોડા ઉમેરવાની જરૂર નથી. પરંતુ આ જે ચાર વસ્તુ છે ને, આ ચારેય વસ્તુ સરખી માત્રામાં લેવાની. આ ચારેય વસ્તુનો પાવડર કાં તો અડધી અડધી ચમચી અથવા એક એક ચમચી બધાને મિક્સ કરીને રાખી દેવાનું. દરરોજ સવારે અને સાંજે દિવસમાં બે વખત આંગળી ઉપર આ પાવડર લેવાનો છે. તમે હથેળીમાં લઈ અને પહેલાં દંતમંજન આપણે જે રીતે કરતા હતા, હથેળીમાં પાવડર રાખી અને બીજી આંગળીથી પાવડર છે આ રીતે રાખીને દાંત ઉપર બે મિનિટથી ચાર મિનિટ, બે ચાર મિનિટ સુધી ઘસવાનો છે અને પછી કોગળા કરી નાખવાનો. દિવસમાં બે વખત આ પ્રયોગ કરવાનો છે. એવો પ્રયોગ છે મિત્રો કે આનાથી દાંતને લગતી સામાન્ય સમસ્યા હોય ને જે ખૂબ જ આસાનીથી અને ચમત્કારિક રીતે દૂર થઈ શકે છે. પરેજી સાથે પ્રયોગ કરવાનો છે ખાસ. દાંત અને દાઢનો દુખાવો હોય, પેઢાની સમસ્યા હોય અથવા મોટી ઉંમરે જે લોકોના દાંત નબળી નબળા પડી ગયા હોય અને એને કારણે ચાવવામાં તકલીફ થતી હોય તો આવા લોકોએ પણ આ પ્રયોગ ખાસ કરવો જોઈએ, કેમ કે આનાથી ખૂબ જ ફાયદો થશે. બીજા નંબરનું એ કે તમે ટૂથપેસ્ટ બંધ કરીને આ ચાલુ કરી દેશો ને આ ચૂર્ણ અથવા પાવડર, તો પણ મિત્રો ભવિષ્યમાં દાંતની નાની મોટી સમસ્યા નહીં થાય. અથવા જે લોકોને કોઈ સમસ્યા જ નથી તો આ લોકો આ પાવડર કદાચ ન બનાવી શકે, એમને માથાકૂટ જેવું લાગતું હોય તો આવા લોકો ખાલી કણજીનું અથવા તો વડની વડવાઈનું દાંતણ ચાલુ કરી દો ટૂથપેસ્ટની જગ્યાએ, એ ખૂબ જ મિત્રો દાંત માટે ઉપયોગી પુરવાર થાય છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.